દ્વારકામાં શિવરાત્રી તહેવાર પહેલા જ પૌરાણિક મહાદેવ મંદિરમાં શિવલિંગ ગાયબ થવાની ઘટના સામે આવી છે. દ્વારકામાં હર્ષદ દરિયા કિનારે આવેલા ભીડભંજન મહાદેવમાંથી શિવલિંગ ગાયબ થતા મહાદેવના ભક્તો ક્રોધે ભરાયા છે. અજાણ્યા શખ્સો શિવલિંગ કાઢીને દરિયા સુધી લઈ ગયાના પુરાવા મળ્યા છે. શિવલિંગ ગાયબ થવાની ઘટના સામે આવ્યા બાદ તંત્ર એલર્ટ થતા તાત્કાલિક પોલીસ અને એસઆરડી જવાનો ભીડભંજન મંદિર પર પહોંચ્યા હતા. ભીડભંજન મહાદેવમાંથી શિવલિંગ ગાયબ થવાના સમાચાર સમગ્ર વિસ્તારમાં વાયુવેગે ફેલાઈ જતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિક લોકો માટે ભીડભંજન મહાદેવ છોટા સોમનાથ જેવું જ છે. શ્રાવણ માસમાં મંદિર પર મહાદેવના ભક્તોનો ભારે ઘસારો રહે છે. ખાસ કરીને સવાર, બપોર અને સાંજની આરતી તેમજ ભસ્મ આરતીનો લાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. મહત્વનું છે કે આવતીકાલે 26 ફેબ્રુઆરીના રોજ શિવરાત્રીનો તહેવાર છે. મહાશિવરાત્રી આવતી શિવરાત્રીનું હિન્દુ પરંપરાનું વિશેષ મહાત્મય છે. આ દિવસે મહાદેવ ભક્તો શિવ મંદિરમાં વહેલી સવારથી પૂજા અર્ચના કરવા ઉમટી પડે છે. શિવરાત્રીના દિવસે મહાદેવના શિવલિંગ પર બીલીપત્ર, દૂધ, મધ, કાળા તલ જેવી જુદી જુદી સામગ્રીથી અભિષેક કરવામાં આવે છે. ત્યારે શિવરાત્રી તહેવારના એક દિવસ પહેલા જ દ્વારકાના હર્ષદ દરિયા કિનારે સ્થિત મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થતાં ભક્તોમાં ભારે રોષ સાથે ચિંતા પણ જોવા મળી રહી છે. તેઓ કેવી રીતે આ તહેવાર ઉજવણી કરશે? શિવલિંગ ગાયબ થયાને લઈને સ્થાનિકોમાં ચર્ચા ઉઠી છે કે છેલ્લા કેટલાક સમયથી ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી. તંત્રની આ કામગીરી સામે નારાજગી દર્શાવવા કેટલાક ઇસમો દ્વારા આવું કૃત્ય આચરવામાં આવ્યું હોઈ શકે છે. હાલમાં પોલીસે મંદિરના વિસ્તારનો ઘેરાવ કરી સમગ્ર મામલાને લઈને તપાસ હાથ ધરી છે. જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.